તારીખ અઠ્ઠાવીસના રોજ સંઘ પ્રદેશ દમણ ખાતે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પધારશે અને સભા સંબોધશે. સંઘ પ્રદેશ દીવ અને દમણના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલના પ્રચાર પ્રસાર અર્થે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દમણ આવશે. મોટી દમણના કિલ્લા પાસે બપોરે ચાર કલાકે સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને સંઘ પ્રદેશના દમણના લોકોને સાથે તેઓ ચર્ચા પણ કરશે. સાથે સાથે દેશની વાસ્તવિકતા વિશે તેઓ લોકોને અવગત કરાવશે. આ સાથે કોંગ્રેસ દ્વારા જાહેર કરાયેલા ગેરંટી વિશે પણ તેઓ પ્રજાને જણાવશે. આમ દક્ષિણ ગુજરાતમાં તારીખ સત્તાવીસના રોજ વલસાડના ધરમપુર ખાતે પ્રિયંકા ગાંધી સભામાં હાજર રહેશે, તો તારીખ અઠ્ઠાવીસના રોજ રાહુલ ગાંધી સંઘ પ્રદેશ દમણ ખાતે સભા સંબોધશે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અઠ્ઠાવીસ એપ્રિલે સાંજે ચાર વાગે એક સભાનું આયોજન અમે રાખ્યું છે. દમણ ખાતે રાહુલ ગાંધી અઠ્ઠાવીસ તારીખે આવશે અને સભાને સંબોધન કરશે. દેશ દેશની વાસ્તવિક પરિસ્થિતિથી એને અવગત કરાવવા માટે રાહુલજી અહીં આવી રહ્યા છે, કારણ કે આજે દેશની સ્થિતિ સૌને ખબર છે, જે પિક્ચર દેખાય છે એવું નથી. તો એને ખાસ સમજાવવા માટે, મેસેજ આપવા માટે રાહુલ ગાંધી દમણ આવી રહ્યા છે. ઘણી બધી યોજનાઓનો જે લાભ અમારી બહેનોને આપવામાં આવી રહ્યો છે કોંગ્રેસ પાર્ટી તરફથી, એને એક મેસેજ આપવા માટે રાહુલ ગાંધી આવી રહ્યા છે. તો હું સૌ દમણ દીવ પ્રદેશવાસીઓને તમારા માધ્યમથી જાણ કરવા માંગુ છું કે અઠ્ઠાવીસના રોજ મોટી દમણ ખાતે સૌ ત્યાં પધારજો અને રાહુલજીનો મેસેજ ઘર ઘર સુધી પહોંચાડજો.